તો રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે અને વહેલી સવારે અને રાત્રે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. Ahmedabad માં પણ શહેરીજનો ઠંડીની મજા માણતા જોવા મળ્યા હતા. ઠંડીમાં કસરત અને વ્યાયામને લોકોએ પ્રાથમિકતા આપી છે. વહેલી સવારે બાળકોથી લઈ વૃદ્ધો બગીચામાં દોડતા જોવા મળ્યા હતા. તો વહેલી સવારે અને રાત્રે રાજ્યની અંદર કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને હજુ પણ આગામી સમયની અંદર ઠંડી વધવાની આગાહી હવામાન નિષ્ણાંતોએ કરી છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાયા છે. મિહિર, ઠંડીનો ચમકારો હવે દિવસે દિવસે વધી રહ્યો છે અને હજુ પણ વધવાનો છે. લોકો અત્યારે સવારે સવારે વ્યાયામ કરી રહ્યા છે, કસરત કરી રહ્યા છે, કેવો માહોલ છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે દિવસેના દિવસે Ahmedabad માં વાતાવરણ પલટાયું છે અને સાથે જ તે ઠંડીનો જે ચમકારો છે તે વધી રહ્યો છે. લઘુત્તમ તાપમાન છે તેમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો છે તે છેલ્લા બે ત્રણ દિવસમાં જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે હવે સાચી પડી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે હાલમાં આપણે એક વસંત વિહાર કરીને જે સોસાયટી છે બોપલમાં આવેલ છે ત્યાં આપણે હાલમાં ઉપસ્થિત છીએ. તમે જે પ્રમાણે દ્રશ્યો જોવો છો, વહેલી સવારે તે સમગ્ર સોસાયટીના જેટલા પણ સભ્યો છે તે પોતે અત્યારે ચાલવા અને દોડવા માટે નીકળ્યા છે. ઠંડીનો જે ચમકારો યથાવત રહ્યો છે અને તેને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગતરોજનો જે આંકડો સામે આવ્યો છે કે લઘુત્તમ તાપમાન છે તેમાં પંદર ડિગ્રી જે તાપમાન છે તે નોંધાયું છે અને સાથે જ મહત્તમ તાપમાનમાં સત્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે ચોક્કસથી જે પ્રમાણેની હવામાન દ્વારા આગાહી કરવામાં આવી હતી અને સાથે જ તે જે પ્રમાણે ઠંડા પવન છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અગાઉ પણ વાત કરવામાં આવી હતી કે ઉત્તર પૂર્વ દિશાના જે પવનો છે જે ફૂંકાઈ રહ્યા છે ને તેને જ લઈને જે આગાહી થઈ હતી અને ચોક્કસથી તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે હવામાન છે તેમાં પલટો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી Ahmedabad માં ઠંડીનો ચમકારો છે તે વધ્યો છે અને આગળ જે પ્રમાણે વાત કરવામાં આવતી હતી કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી અને સાથે જ તે જે પવનનું જોર જે ઘટવાનું હતું અને વાતાવરણ છે જે સૂકું રહેવાનું હતું તે ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે. લોકો છે પોતાના પરિવારજનો સાથે અત્યારે આ ઠંડી જે ઋતુ છે તેમાં જે વ્યાયામ કરવાની, કસરત કરવાની, દોડવા ભાગવાની જે પ્રામાણિકતા છે દેખાવતા દેખાડતા હોય ક્યાંક ને ક્યાંક એવું જોવા મળી રહ્યું છે. સાથે જ તે આ વ્યાયામને અને કસરતને પ્રાથમિકતા એટલા માટે પણ લોકો આપતા હોય છે, ક્યાંક ને ક્યાંક જે ઉનાળો અને ચોમાસું જે ઋતુ હોય છે તેનાથી એકદમ વિપરીત વહેલી સવારે ઠંડીમાં લોકો જે આવતા હોય, શુદ્ધ વાતાવરણ, સ્વચ્છ વાતાવરણ, સુંદર વાતાવરણમાં લોકો છે તે પોતે દોડવા ભાગવાનું પસંદ કરતા હોય છે અને સાથે જ તે પોતે કસરતને જે પ્રાથમિકતા આપતા જોવા મળતા હોય છે. એટલે તેને જ લઈને અત્યારે Ahmedabad માં શહેરીજનો વિવિધ વિસ્તારોમાં પોતે નજીકના બગીચામાં, ઓક્સિજન પાર્કમાં લોકો છે તે અત્યારે પોતે કસરત કરતા અને વ્યાયામ કરતા છે તેવી જ જગ્યાએ જોવા મળી રહ્યા છે. ત્યારે આગળની જો વાત કરીએ તો આવતા બે ત્રણ દિવસમાં પણ આવી જ રીતે ઠંડીનું જે પ્રમાણ છે તે યથાવત જોવા મળશે તેવું અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
સમય જતાં જોવા મળશે. Ahmedabad માં ઠંડી છે તેનો ચમકારો છે તે પણ ક્યાંક ને ક્યાંક છે, લઘુત્તમ તાપમાનમાં ઘટાડો છે તે જોવા મળી શકે છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ. અને વહેલી સવારે જ્યારે કે શિયાળાનો સમય હોય અને ફૂલ ગુલાબી ઠંડીની મજા તો લોકો માણતા હોય છે, પરંતુ વિવિધ જે ઉર્જાના સ્ત્રોત છે તે પણ વહેલી સવારે મળતા હોય છે. લોકો પણ શું કહી રહ્યા છે, આ મોડી આ વખતે ગુજરાતમાં ઠંડીની અસર જોવા મળી રહી છે તે દરમિયાન તેમની કેવી પ્રતિક્રિયા મળી રહી છે, આપની આસપાસ પણ જે લોકો હોય તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ.
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે તમે વાત કરી કે ગુલાબી ઠંડીની મજા અને ક્યાંક ને ક્યાંક વહેલી સવારની મજા માણતા લોકો છે તે અત્યારે હાલમાં આપને પણ જોવા મળતા હશે દ્રશ્યોમાં. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઘણા બધા લોકો છે તે અહીંયા ટર્ન બાય ટર્ન અહીંયા જે આ રૂટ છે તેની ઉપર અત્યારે હાલમાં ભાગતા અને દોડતા જોવા મળે છે. જે પ્રમાણે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વૃદ્ધોથી લઈને બાળકો અને યુવાનો તમામ વય જૂથના જે લોકો છે તે અહીંયા આવે છે, પોતે ભાગે દોડે છે અને વ્યાયામ કરે છે. અત્યારે હાલમાં આપ દ્રશ્યોમાં જોતા હશો વહેલી સવારથી જ અહીંયા એક વોકેથોન છે તેનું આયોજન અત્યારે હાલમાં કરવામાં આવ્યું છે. ગુલાબી ઠંડીનો માહોલ અને સાથે જ તે જે પ્રમાણે તાપમાનમાં જે ઘટાડો જોવા મળ્યો અને હમણાં જે પ્રમાણે તમે પણ વાત કરી કે મોડી ઠંડી છે તે આ વખતે ક્યાંક ને ક્યાંક જોવા મળી છે. એટલે ચોક્કસથી અગાઉ પણ મેં વાત કરી કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી અને તેને જ લઈને શહેરીજનોમાં જે ઉત્સાહ જોવા મળે છે, વહેલી સવારથી તે પોતે દોડવા માટે અને સાથે જ તે કસરત અને વ્યાયામ કરવા માટે આગળ આવતા લોકો છે તે જોવા મળે છે. પોતે કોઈ પણ વય જૂથના લોકો હોય તે પોતે અહીં પહોંચે છે અને સાથે જ તે ક્યાંક ને ક્યાંક દોડવા, ભાગવા અને ચાલવા માટેનું જે પ્રાથમિકતા છે, વ્યાયામને લઈને જે પ્રાથમિકતા છે તે ક્યાંક ને ક્યાંક અહીં જોવા મળે છે. અહીં હાલમાં ઘણા બધા સ્થાનિકો છે તે અહીં વાત કરવાનો આપણે પ્રયાસ કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક તેમને માટે વ્યાયામ છે તે મહત્ત્વનું છે, એટલે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે અહીંયા લોકો છે, બાળકો છે, યુવાનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
Good morning, Dipanshu Agarwal.
good morning. કેવું લાગી રહ્યું છે વહેલી સવારે ઠંડીમાં ચાલવા?
બહુ સારું લાગે છે, મજા પડી ગઈ. એકવીસ કિલોમીટર થઈ ગયા અમારા.
ઓકે, વ્યાયામને લઈને શું કહેશો? વહેલી સવારે ઠંડીમાં ખૂબ જ મજા કરતા હોય છે.
વ્યાયામ તો યાર होना ही चाहिए, everybody should do it and it was fun, મજા આ ગયા.
શું નામ છે આપનું?
હિન્દી બોલો ને.
આપનું નામ શું છે?
શંકરભાઈ પટેલ.
શંકરભાઈ, કેવું લાગે છે વહેલી સવારે ઠંડીમાં વ્યાયામ અને કસરત કરવા?
કેવડું મોટું ફેમિલી, પહેલાં એ કહું, અમારું ફેમિલી કેવડું મોટું છે, કોઈનું છે આવડું નથી ને. આ યુનિયન ઇન સ્ટ્રેન્થ, સ્ટ્રેન્થ બોલતા હે ને હિન્દી में, इंग्लिश में. આ એકવીસ કિલોમીટર દોડ કે હવે એમનું ઇન્ટરવ્યુ લો ખાસ.
હા, અમે તો ચાલ્યા સેવન્ટી.
બિલકુલ, અહીંયા જે પ્રમાણે લોકો આપ જુઓ છો કે અહીં એકવીસ કિલોમીટર સુધીનું જે વોકિંગ છે તે પોતે કરે છે, પોતે રનિંગ કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ઠંડીની મજા માણતા લોકો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. અને તેને જ લઈને વાત કરીએ કે ગુલાબી ઠંડીની જે વાત કરવામાં આવતી હતી અને સાથે જ તે તાપમાનમાં જે લઘુત્તમ આંકડામાં જે ઘટાડો થયો છે, એટલે ચોક્કસથી કુશાગ્ર, જે પ્રમાણે લોકો છે વહેલી સવારે નીકળે છે, કસરત કરે છે, વ્યાયામ કરે છે અને વ્યાયામને પ્રાથમિકતા આપતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.